નમસ્કાર મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે ભૂમિતિની ચર્ચા કરીએ છીએ, એમાં હવે આગળ એ આપણે કિરણની ચર્ચા કરીશું. તો ચલો જોઈએ કિરણ. અહીંયા આગળ એક કિરણની નિશાની આપેલી છે અને કિરણ પી અને ક્યુ લખેલું છે, એટલે કિરણ પી ક્યુ જે ઉપર આ રીતના હોય તો એને કહીશું કિરણ. કિરણની નિશાની કઈ આવશે? તો આ રીતના આવશે કિરણ. તો કિરણ પીક્યુમાં પીથી ક્યુ તરફના તમામ બિંદુઓના ગણને પીક્યુ કહે છે. એટલે અહીંયા આગળ આ પીથી લઈ અને ક્યુ સુધી એ તમામ જે બિંદુઓ હોય એ બિંદુઓ એકબીજાની પાસે હોય, જેનાથી કિરણની રચના થાય. અને કિરણનો એક બાજુનો છેડો કે જ્યાંથી કિરણની ઉદ્ભવ થાય તેને ઉદ્ભવ બિંદુ કહે છે, અને બીજો છેડો કે જે અનંત સુધી વિસ્તરેલો હોય છે. તો એ તમામ બિંદુઓ આવેલા હોય, બિંદુઓના ગણને શું કહેવાય? કિરણ પી ક્યુ કહે છે. કિરણ જે બિંદુએથી શરૂ થાય તેને કિરણનું ઉદ્ભવ બિંદુ કહે છે. તો પી ક્યુ એમાં પી એ કિરણનું ઉદ્ભવ બિંદુ કહે છે. દાખલા તરીકે સૂર્યમાંથી જે કિરણો ઉત્પન્ન થાય એ કિરણો પૃથ્વી સુધી પહોંચશે, પણ પૃથ્વીના પછી પાછળ જે બીજા ગ્રહો આપ્યા હોય ત્યાં સુધી પણ જશે, પણ કિરણનું ઉદ્ભવ બિંદુ કેટલો? તો એ આવશે સૂર્ય. સૂર્યમાંથી કિરણ ઉત્પન્ન થશે અને જશે ક્યાં સુધી? તો પૃથ્વી ઉપર તો આવશે, પણ બીજા કેટલાક ગ્રહો છે ત્યાં પણ સૂર્યના કિરણો પહોંચે છે. તો એનું છેલ્લું બિંદુ એટલે અંત બિંદુ એ મેળવી શકાતું નથી. પણ હા, ઉદ્ભવ બિંદુ કયું? તો ઉદ્ભવ બિંદુ આવશે સૂર્ય. તો એ જ રીતના કિરણમાં આ ઉદ્ભવ બિંદુ એ પી, પણ કેટલા સુધી જશે એ બિંદુ નક્કી કરી શકાય નહીં. કિરણને એક જ ઉદ્ભવ બિંદુ હોય, આ પી એ કિરણનું ઉદ્ભવ બિંદુ બનશે. કિરણ પી ક્યુમાં પી એ ઉદ્ભવ બિંદુ છે. કિરણ પી ક્યુમાં ક્યુ એ અનંત સુધી વિસ્તરેલું છે. તો આ ક્યુ હોય એ અનંત સુધી વિસ્તરેલું હોય, આગળ આગળ વધતું રહેશે. તો ક્યુ એ કિરણ પી ક્યુનું અંત્ય બિંદુ નથી, એટલે અંત એટલે છેલ્લું બિંદુ નથી. કિરણ એ અનંત સુધી વિસ્તરેલું છે, એટલે આ ક્યુની એ કિરણનું છેલ્લું બિંદુ ગણી શકાય નહીં. પણ ઉદ્ભવ બિંદુ કયું આવશે? તો એ આવશે પી. આ ક્યુ એ અંતિમ બિંદુ નથી. કિરણ પી ક્યુને કિરણ ક્યુપી તરીકે દર્શાવી શકાય નહીં. જો અહીંયા આગળ આ કિરણ પી ક્યુ તો એને પી અને ક્યુ તરીકે દર્શાવાય, પણ ક્યુ અને પી એટલે આ રીતના દર્શાવી ના શકાય, ઊંધું નામ ના આલી શકાય ક્યુ અને પી. કેમ? તો એનું ઉદ્ભવ બિંદુ અહીંયા આગળ કયું બનશે? ક્યુ બનશે. અહીંયા આગળ ઉદ્ભવ બિંદુ કયું છે? પી. દાખલા તરીકે અહીંયા આગળ આ સૂર્ય હોય તો સૂર્ય પરથી એના કિરણો એ પૃથ્વી પર આવશે, તો એ બરોબર કે સૂર્યમાંથી એના કિરણો પૃથ્વી તરફ આવશે, તો આ પી એમાંથી એના કિરણ એ ક્યુ બાજુ જશે. પણ એવું ના બને કે પૃથ્વી એના કિરણો સૂર્યની બાજુ જશે, તો એ શું થાય? વિરુદ્ધ દિશા થઈ જાય. એટલે અહીંયા આગળ એવું ના બને કે ક્યુ એના કિરણો પી બાજુ જશે. તો કિરણને આ પી અને ક્યુ આ રીતના દર્શાવી શકાય, પણ ક્યુ અને પી એમ નામ બદલી શકાય નહીં. રેખાખંડનું દ્વિભાજક શોધી શકાય છે, પણ કિરણ અને રેખાનું દ્વિભાજક શોધી શકાય નહીં. અહીંયા આગળ આવશે કિરણ અને અહીંયા આગળ હું દોરું રેખાખંડ. આ પહેલી દોરી રેખા, પછી આવશે એક બાજુ કિરણ અને પછી રેખાખંડ. તો આ ત્રણેયમાંથી આ દ્વિભાજક એટલે શું? વચ્ચે વચ્ચ કોઈ રેખા કે કિરણ પસાર કરવામાં આવે અને આપેલ રેખાખંડના જો બે સરખા ભાગ થાય તો એને શું કહેવાય? એનું દ્વિભાજક કહી શકાય. અહીંયા આગળ રેખાખંડ, આ રેખા જે અનંત સુધી વિસ્તરેલી છે, આ બાજુ પણ અનંત સુધી આવશે અને આ બાજુ પણ અનંત સુધી વિસ્તરેલી છે, જેથી તેના વચ્ચેથી દ્વિભાજક કરી શકાય નહીં. કિરણ એક બાજુ અનંત સુધી વિસ્તરેલું છે એટલે એને પણ વચ્ચેથી દ્વિભાજન કરી શકાય નહીં. આ રેખાખંડ, રેખાખંડનું માપ કેવું હોય? ચોક્કસ, તો એના સરખા ભાગ કરી શકાય. તો આ રેખાખંડ એને દ્વિભાજક કરી શકાય. તો જો રેખાખંડનું દ્વિભાજક શોધી શકાય, પણ કિરણ એટલે આગળ આ કિરણ અને રેખાનું દ્વિભાજન શોધી શકાય નહીં. તો આ રીતના એની થિયરી હોય છે. આ રેખા અનંત સુધી હોય, કિરણ એક બાજુ અનંત સુધી હોય, રેખાખંડનું માપ કેવું હોય? ચોક્કસ, જેથી એનું દ્વિભાજક શોધી શકાય. ભિન્ન કિરણો, કિરણોની પ્રત્યેક જોડના બંને કિરણો દર્શાવતા બિંદુગણને સમાન ન હોય તો તેવા કિરણોને ભિન્ન કિરણો કહે છે. અહીંયા આગળ બે કિરણો આપેલા છે, એ બી ને સી અને ડી. તો કિરણોની પ્રત્યેક જોડના બંને કિરણો એટલે એ બી અને સી ડી દર્શાવતા બિંદુગણ સમાન ન હોય. સમાન ન હોય, જો એક સીધું જશે અને એક ઉપર ત્રોસું જશે, તો તેવા કિરણોને ભિન્ન કિરણો કહે છે. તો આ બે કિરણો કહેવાય એકબીજાથી ભિન્ન. કિરણ એ બી અને કિરણ સીડી એ બંને કિરણો એ એકબીજાથી ભિન્ન કિરણો છે. હવે આવશે અલગ કિરણો. તો ભિન્ન કિરણો એકબીજાને છેદે નહીં તો તેને શું કહેવાય? અલગ કિરણો કહે છે. આ રીતના બંને કિરણ એ એકબીજાથી સમાંતર ગોઠવાયેલા હોય સીધી લાઇનમાં, તો એ બંને કિરણો આગળ જઈ એકબીજાને મળશે નહીં. તો આ જો કિરણ એ બી અને કિરણ સી ડી, આ બંને કેવા એકબીજાથી સમાંતર ગોઠવાયેલા છે સીધી લાઇનમાં, એટલે બંને કિરણો એકબીજાને છેદશે નહીં, જેને શું કહેવાય? અલગ કિરણો કહે છે. કિરણ એ બી ઉપગણ કિરણ સીડી બરાબર ખાલી ગણ. ખાલી ગણનો મતલબ શું? કે બંને કિરણો એ એક પણ બિંદુમાં એકબીજાને છેદશે નહીં, એટલે શું આવશે? ખાલી ગણ. તો આ હતી કિરણ વિશે માહિતી. ચલો ફરી એકવાર જોઈએ. કિરણ પી ક્યુમાં પીથી ક્યુ તરફના તમામ બિંદુઓના ગણને કિરણ પી ક્યુ કહે છે. કિરણ જે બિંદુથી શરૂ થાય તેને કિરણનું ઉદ્ભવ બિંદુ કહે છે. પી ક્યુમાં કયું બનશે? આ પી એ ઉદ્ભવ બિંદુ બનશે અને શું આ ક્યુ એનો એન્ડ બનશે? તો ના, એ અનંત સુધી વિસ્તરેલું છે એટલે કિરણનો એન્ડ આવશે નહીં.
કિરણને એક જ ઉદ્ભવ બિંદુ હોય. કિરણ પીક્યુમાં પી ઉદ્ભવ બિંદુ છે. કિરણ પીક્યુમાં ક્યુ એ અનંત સુધી વિસ્તરેલું છે, એટલે આ ક્યુ એ અનંત સુધી વિસ્તરેલું છે. ક્યુ એ પીક્યુનું અંત્ય બિંદુ નથી, એટલે છેલ્લો બિંદુ એ ક્યુ નથી, ખાલી એને દર્શાવવામાં આવે છે. છેલ્લું બિંદુ એ અનંત સુધી વિસ્તરેલું છે. રેખાખંડનો દ્વિભાજક શોધી શકાય છે. આ રીતના રેખાખંડ હોય તો બે ભાગ કરી શકાય, એટલે દ્વિભાજક શોધી શકાય. પણ કિરણ અને રેખા એ અનંત સુધી વિસ્તરેલા હોવાથી એનો વચ્ચેથી દ્વિભાજક શોધી શકાય નહીં. કોઈ ચોક્કસ માપ હોય તો જ વચ્ચેથી દ્વિભાજક શોધી શકાય. ભિન્ન કિરણો. કિરણોની પ્રત્યેક જોડના બંને કિરણો દર્શાવતા બિંદુ ગણને સમાન ન હોય તો તેવા કિરણોને ભિન્ન કિરણો કહે છે. અહીંયા આગળ કિરણ એ બી અને સીડી આપેલા છે, જે બંને કેવા છે? એકબીજાથી ભિન્ન કિરણો આપેલા છે. અલગ કિરણો. ભિન્ન કિરણો એકબીજાને એક પણ જગ્યાએ છેદે ન હોય તો એ કિરણોને અલગ કિરણો કહે છે. આ કિરણ એ બી, કિરણ સીડી એ બંને કેવા? એકબીજાને સમાંતર આવેલા છે. જે કિરણો એ કોઈ દિવસ એક બંનેને છેદશે નહીં, એટલે એક પણ બિંદુએ છેદે ન તો એ કિરણોને શું કહેવાય? અલગ કિરણો કહે છે. એટલે કિરણ એ બી ઉપગણ કિરણ સીડી બરાબર 5 અથવા ખાલી ગણ, એટલે એક પણ જગ્યાએ બંને એ છેદશે નહીં. ચલો હવે આગળ જોઈએ કિરણ. એમાં સમાન કિરણો અને વિરુદ્ધ કિરણો એટલે શું? તો સમાન કિરણો, જો બે કિરણોની પ્રત્યેક જોડના બંને કિરણો, એટલે જોડમાં જે બે કિરણો આવેલા હોય બંને કિરણો એ સમાન બિંદુગણ દર્શાવતા હોય તો તેવા કિરણોને સમાન કિરણો કહે છે. એટલે જે બિંદુઓ આવેલા હોય કિરણોના એ બંને કિરણો એ સમાન બિંદુઓ ધરાવતા હોય. એટલે કહેવાનો મતલબ શું કે એક જ કિરણમાં બે કિરણ આવેલો હોય, ઉપરી ઉપરા બે કિરણ હોય તો એને શું કહેવાય? એકબીજાના સમાન કિરણો કહે છે, કે જેમાં એક જ બિંદુઓ ગોઠવાયેલા હોય. જો આ જે કિરણ આપેલું છે તો આમાં બે કિરણ આવેલા છે, એક કિરણ એ બી એ કહેવાય અને બીજું કિરણ એ અને સી. તો આ બંને કિરણ કેવા કહેવાય? એ સમાન કિરણો કહે છે. હવે અહીંયા આગળ કિરણ એ બી આ રીતના દર્શાવવું હોય તો દર્શાવી શકાય, પણ એ જશે તો આગળ જ ને, કિરણનો અંત તો નહીં, ઉદ્ભવ બિંદુ ખરું એ, પણ અંત છેક સુધી, એટલે આ દર્શાવીએ તો ચાલે. તો કિરણ એ બી અને કિરણ એ અને સી એ બંને કેવા? સમાન કિરણો થશે. કિરણ એ બી અને કિરણ એ સીના બિંદુ ગણો એ કેવા છે? સમાન છે, તેથી સમાન કિરણો છે. કયા બે? કિરણ એ બી અને કિરણ એ સી સમાન હોય તો બરાબરની રીતના દર્શાવાય. કિરણ એ બી બરાબર કિરણ એ સી, એટલે કેવા બંને સમાન. હવે જુઓ, માપના આધારે બરાબર નહીં, સમાન એટલે બિંદુઓના ગણથી સમાન કહી શકાય. હવે જોઈએ વિરુદ્ધ કિરણો.
જો બે કિરણોનું ઉદ્ભવ બિંદુ એ એક જ હોય પરંતુ બંનેની દિશા વિરુદ્ધ હોય તો તેવા કિરણોને પરસ્પર વિરુદ્ધ કિરણો કહે છે. બંનેનું ઉદ્ભવ બિંદુ એક જ. અહીંયા આગળ બે કિરણો આપેલા છે તો ઉદ્ભવ બિંદુ કયું છે? વાય. પણ એક કિરણ આ બાજુ જશે જ્યારે બીજું પેલી બાજુ જશે, એટલે બંને કિરણો એકબીજાથી કેવા જશે? વિરુદ્ધમાં. તો જુઓ કયા બે કિરણ બનશે? તો આ જે બનશે એ બનશે કિરણ વાય ઝેડ. આ બાજુ જે કિરણ બનશે એ કયું બનશે? તો કિરણ વાય એક્સ. બંનેમાં વાય આપણે પ્રથમ શા માટે લખ્યો? તો વાય એ બંને કિરણોનું ઉદ્ભવ બિંદુ છે, એટલે અહીંયા આગળ ઉદ્ભવ બિંદુ કયું આવશે? વાય અને છેલ્લે ઝેડ. અહીંયા આગળ ઉદ્ભવ બિંદુ તો આવશે વાય અને છેલ્લે આવશે ઝેડ. આ બાજુ કિરણ એ એક એ બાજુ જશે અને આ બાજુનું આ બાજુ, એટલે બંને બાજુ કિરણ કેવા? વિરુદ્ધ દિશામાં જશે. ઉદ્ભવ બિંદુ ક્યાંથી આવશે? વાયથી. જો એટલે જો બે કિરણો ઉદ્ભવ બિંદુ એક જ, આ ઉદ્ભવ બિંદુ છે એ એક જ વાય હોય પરંતુ બંનેની દિશા વિરુદ્ધ હોય તો આગળ જશે અને આ બાજુ, એટલે દિશા વિરુદ્ધ હોય તેવા કિરણો શું કહેવાય? પરસ્પર વિરુદ્ધ કિરણો કહે છે. અહીંયા આગળ એ કિરણ વાય ઝેડ એટલે કયું આવશે? આ રહ્યું કિરણ વાય ઝેડ અને બીજું કિરણ એ વાય એક્સ, એ આ બાજુ આવશે વાય એક્સ. એ પરસ્પર વિરુદ્ધ કિરણો છે. તો આ બંને કિરણો કહેવાય એકબીજાથી વિરુદ્ધ. હા, દોરી શકાય. દોરવામાં બંને કઈ બાજુ દર્શાવી શકાય? એક બાજુ કિરણ દોરી શકાય, પણ આકૃતિમાં આ કિરણ આ બાજુ હશે અને આ કિરણ આ બાજુ, કારણ કે કિરણની શરૂઆત કઈથી થાય છે? વચ્ચેથી. એટલે બંને એકબીજાની વિરુદ્ધ છે. તો આ હતી કિરણ વિશે માહિતી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.